જો આજે આપણે સાથે ભણતા ભાઈ બહેન, આપણે સાથે ભણતા હોય બધા આપણા ભાઈ બહેન જ કહેવાય ને. આપણી જવડા હોય, જો છોકરીઓ હોય એની બેનપણી બને, ભાઈઓ હોય એના ભાઈબંધ બને, પણ ભાઈઓ અને બહેનો હોય તો ભાઈ બહેન બને. શીખ્યા હતા ને આવું આવું આપણે? તો આજે આપણે રક્ષાબંધનની ઉજવણી આપણી નિશાળમાં કરીએ. તો આપણી બધી બહેનો છે, તમારા ભાઈઓ માટે સરસ મજાની રાખડી લાવી. ચાલો પહેલા બહેનો છે ને એ રાખડી ઊંચી કરો બે હાથે પકડીને. સરસ, વેરી ગુડ. બધાની રાખડી જોઈ લઈએ. જાનવીબેન બતાવો રાખડી. અરે વાહ, સરસ, વેરી ગુડ. જો દિશિતાબેન તો જાતે બનાવેલી રાખડી લાવ્યા છે હો ભાઈ, સરસ. ચાલો જોવા દ્યો, જોવા દ્યો. અરે વાહ, તે હાથે બનાવી, બહુ સરસ બનાવી છે હો ભાઈ. જો સરસ, બધા બહેનો બહુ સરસ રાખડી લાવ્યા છે. વાહ ભાઈ વાહ. ચાલો બતાવો કૃષ્ણાબેન, વેરી ગુડ. ચાલો હવે ભાઈઓ જે છે ને એની માટે બેન માટે ગિફ્ટ લાવ્યા એ બતાવો. હા, આપણે બધા ભાઈઓને ચોકલેટ લાવવાનું કીધું તું. શું લાવવાનું કીધું તું? નાની એવી ચોકલેટ, એટલે બેનના દાંત ન બગડે. તો બધા મોટી મોટી લાવ્યા ને. જો એક ભાઈ તો બહુ સરસ ચોકલેટનું બહુ સરસ ગિફ્ટ હેમ્પર બનાવીને લાવ્યા છે, હાથે બનાવીને. વાહ કાર્તિકભાઈ, ઊભા થઈને બતાવો તો બેટા, બેન માટે બહુ સરસ ચોકલેટનું બનાવ્યું છે. વાહ, જુઓ, જોયું બધાએ? બહુ સરસ, તાળી પાડી દો એકવાર કાર્તિકભાઈ માટે. પછી એક ભાઈ શું લાવ્યા? જશ યશભાઈ ઊભા થાવ બેટા.
પાવડરનો ડબ્બો, લૂઝર ને ચોકલેટ.
હા, સરસ, વેરી ગુડ. તો ચાલો આપણે બધા બહેનો ભાઈઓ કયો હાથ ઊંચો કરશું? કયા હાથે રાખડી બંધાય? હાલો હાથ આગળ કરો. સરસ, વેરી ગુડ. હાથ ઊંચો કરો, બેનની સામે કરી દો હાથ, એટલે બેન રાખડી બાંધી દે. ચાલો બેન રાખડી બાંધો. સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. થઈ ગઈ? બંધાઈ ગઈ? લો તો બાંધો બાંધો. થઈ ગઈ જશભાઈ? કેમ નથી બાંધવી બેટા? નથી બાંધવી? કાંઈ વાંધો નહીં. જો ન બાંધવી હોય તો આપણે જબરદસ્તી નહીં બાંધી દેવાની, ઓકે? તો હાથમાં લઈ લે, એમ કર લે. ઘણાને દોરો હાથમાં હોય તો ન ગમતો હોય, હાથમાં લઈ લેવાની.
જો હવે ભાઈઓ સરસ મજાની નાની નાની ગિફ્ટ લાવ્યા છે, એ બહેનોને આપો. પ્રિન્સભાઈ આપો. વાહ, સરસ. બેનને શું ભાવે ભાઈ? ચોકલેટ ભાવે? હા, નહીં, દાંત નહીં સડે. આજે એક દિવસ ખાઈ લ્યો, આપણે કાલથી ઓછી ખાશું, ખાશું જ નહીં. ઓકે, એટલે દાંત નહીં સડે. બહુ સરસ. નાના નાના ભાઈઓ બહેનો સાથે ભણતા ભાઈ બહેન બની ગયા. હવે સાંભળો, કાલથી આપણે એવું કરશું કે જે બેનને ઓછું આવડે છે એ ભાઈ શીખવાડશે અને ભાઈને જેને ઓછું ઓછું આવડતું હોય ને એને બેન શીખવાડી દેશે, એટલે ભાઈ બેન બે. હા, કાલે રજા છે, તો આપણે જ્યારે ભણવા આવશું ને ત્યારે ભાઈ બેન હોશિયાર થઈ જશે. હા, બે દિવસની.